વંદે
કોડીનાર નગરપાલિકાની સામાન્ય ચૂંટણી ત્યાં કોડીનારના નગરોએ 28એ 28 સીટ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને ચૂંટાવ્યા અને આજરોજ નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખની વરણી માટે ગઈકાલે પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ મળ્યું અને એમાં આપણા યશસ્વી પ્રદેશ અધ્યક્ષ પાટીલ સાહેબ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા સંગઠનના મહામંત્રી પ્રદેશના રત્નાકરજી, પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી અને પ્રદેશના મહામંત્રીશ્રીઓ અને આ પાર્લામેન્ટરી બોર્ડના મેમ્બરશ્રીઓની વચ્ચે આપણો ગીર સોમનાથ જિલ્લાનો એક જ નગરપાલિકા હોય એમાં ત્યાં પાર્લામેન્ટરી બોર્ડની બેઠક હતી. એમાં ત્યાં નામ અહીંયાથી પેનલ બનાવી અને ગયેલ ત્યારે ત્યાં ચર્ચા વિચારણાના અંતે આપણા કોડીનાર નગરપાલિકાના પ્રમુખ તરીકે અમિતાભબેન નકવીની પ્રમુખ તરીકેની વરણી થઈ અને ઉપપ્રમુખ તરીકે પ્રતાપભાઈ સોલંકી એટલે ઉર્ફે શિવાભાઈ સોલંકી ઉપપ્રમુખ તરીકે અને કારોબારી ચેરમેન તરીકે વિવેકભાઈ મેરની પસંદગી થઈ. ત્યારે આજે કોડીનાર નગરપાલિકા હોલમાં પ્રમુખ ઉપપ્રમુખની વરણીમાં પ્રમુખ તરીકે અને ઉપપ્રમુખ તરીકેની સર્વાનુમતે અહીંયા વરણી કરવામાં આવી અને આ કોડીનાર નગરપાલિકા વિકસિત જે નરેન્દ્રભાઈનું સપનું છે એમાં અગ્રસર તો છે જ, પણ આવનારા દિવસોમાં આ 5 વર્ષ 28એ 28 સભ્ય, પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન અને તમામ સભ્યશ્રીઓ આ 5 વર્ષમાં ગુજરાતમાં આપણી કોડીનાર નગરપાલિકા શ્રેષ્ઠ આવે એવી કામગીરી કરો એવી શુભેચ્છાઓ.